નમસ્કાર, નિર્ણય મીડિયા સાથે હું છું અર્પિતા પટેલ. હવે નજર કરીશું અમારા સંવાદદાતાનો વિશેષ અહેવાલ પર.
પંચમહાલની ધરતી ઉપર દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનો હુંકાર. આજ રોજ પંચમહાલ જિલ્લામાં મોરવા હડફના મોરા ખાતે દેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવાનું વિશાલ જનસભા સંબોધન. ભાજપના ગઢમાં શબ્દોરૂપી તીક્ષ્ણ બાણ ચલાવ્યા હતા. ચૈતર વસાવાની વિશાલ જનસભામાં મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. રિપોર્ટર Dinesh Baria, પંચમહાલ.
ખબર હશે કે આપણે સામાન્ય માચીસની એક માચીસ બોક્સ લઈએ, એમાં પણ આપણે ટેક્સ પે કરીએ છીએ, એમાં પણ આપણો વેરો જમા થાય છે. એ ઘર વેરો હોય, પાણી વેરો હોય, જમીન વેરો હોય, ટોલ ટેક્સ હોય, કોઈ પણ એક સામાન્ય વસ્તુ લાવો છો એમાં અઢાર ટકા, અઠ્ઠાવીસ ટકા, બાર ટકા ટેક્સ લાગે છે. ખેતીવાડીનું કોઈ પણ સામાન લાવો કે કોઈ પણ કપડું હોય, જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ પર ટેક્સ લાગે છે અને એ ટેક્સના પૈસા સરકારમાં બધા જમા થાય છે અને સરકારમાં જમા થયા પછી એ પૈસા બજેટ બને છે અને બજેટ બને પછી આ વિસ્તારના વિકાસ માટે જે બજેટ આપણા માટે ફળવાય છે એ બજેટનો આજે ઉપયોગ નથી થઈ રહ્યો. તમે વિચાર કરો, આપણું બજેટ વિધાનસભાના બજેટ સત્રમાં જાહેર થઈ જાય છે, પણ એ બજેટ આજે છેવાડીના વ્યક્તિ સુધી પહોંચતું નથી. આજે તમે જોઈ લો, આજે આપણા લોકોને રોજગારી નથી. ગામમાં ને ગામમાં બિનકુશળ શ્રમિકોને રોજગારી મળે એના માટે મનરેગા યોજનામાં કાયદો બન્યો છે કે સો દિવસે એક વ્યક્તિને વર્ષના સો દિવસે ફરજિયાત રોજગારી આપવાની, ફરજિયાત એને ગામમાં જ રોજગારી આપવાની. કોઈ પણ તળાવ ખોદાવો, રસ્તો બનાવો, લેવલિંગ કરાવો, ચેકડેમ બનાવો કે કંઈ પણ કરાવો, પણ મનરેગામાં દરેક વ્યક્તિને ગામમાં ને ગામમાં સો દિવસની રોજગારી આપવાનો કાયદો છે. સો દિવસની રોજગારી બધાને મળે છે? પાછળવાળા બોલતા નથી, તમને સો દિવસની મળે છે? તો આપણને રોજગારી આપવા માટે સરકાર પર ગ્રાન્ટ નથી, એમના મંત્રીઓના છોકરાઓની એજન્સીમાં બારોબાર ગ્રાન્ટો જમા થઈ જાય છે. મંત્રીના છોકરાઓ કેટલા કરોડનું કૌભાંડ કર્યું ખબર છે ને બધાને? હજુ તો ત્રણ જ પંચાયતની તપાસ થઈ છે, આવનારા દિવસોમાં બીજી પંચાયતોની તપાસ થશે તો ખૂબ મોટું કૌભાંડ આવવાનું છે. સાથે જ આપણા જિલ્લાના ભાજપના એક મોટા નેતાના સો કરોડનું કૌભાંડ છે મનરેગામાં. એ કયો નેતા છે બધા જાણો છો ને?
એ નેતાનું નામ મારે અહીંથી નથી લેવું, એવા નેતાઓના નામ અમે નથી લેતા, પણ એણે પોતાના ડ્રાઈવરોના નામની એજન્સી બનાવી, ઘરના ધર્મપત્નીના નામે એજન્સી બનાવી અને જે જાંબુઘોડા જેવા વિસ્તારમાં લોકો પણ નથી, લોકોને રોજગારી પણ નથી મળતી, એવી તાલુકામાં માત્ર સો કરોડ રૂપિયા એમની એજન્સીમાં જમા થયા છે. આજે તમે જોઈ લો, નલ સે જલમાં આપણને એવું હતું કે ગામમાં ખોદે છે, રોડ ખોદી નાખે છે, ઘરની પાછળ ખોદે છે, પાઇપલાઇન નાખે છે. આપણને એમ હતું કે આપણી જે ટેક્સના પૈસા છે એમાં નળમાંથી પાણી આવશે, બધા જ ઘરોને નળમાંથી પાણી મળી ગયું છે એવું આપણા જિલ્લાનો રિપોર્ટ છે. બધાને નળમાંથી પાણી મળે છે ભાઈ? નળમાંથી પાણી મળે છે પાછળ? નળના નામે, નલ સે જલના નામે હજારો કરોડનું કૌભાંડ આપણા વિસ્તારોમાં થયું છે. આપણે અહીંયા બાજુ પાનમ ડેમની બાજુમાં હાડેર ગામ છે, હારેડા. કોઈ આવ્યા છે હારેડા ગામથી? હારેડા ગામમાં એક પાણી પુરવઠાની જૂથ યોજના બનાવી આ લોકોએ કે અમે લોકોને પાણી પૂરું પાડીશું. એકસો ને છત્રીસ કરોડ રૂપિયાની ચુકવણું થઈ ગયું. એમાંથી કોઈને પાણી મળે છે ભાઈ? બેનો બોલતા નથી, મળતું હોય તો કેજો પાછા, નહીં અમે ખોટા પડીશું. પાણી મળે છે? આ બધી યોજના, મનરેગાની યોજના હોય, નલ સે જલની યોજના હોય, એ ગરીબો માટે બની, પણ એમના ભાજપના નેતાઓ, એમના નેતાઓના સંબંધીઓ, એમના કોન્ટ્રાક્ટરો આપણા હકના પૈસા આજે ખાઈ ગયા છે. એની સામે અમે અવાજ ઉઠાવીએ છીએ. આપણા બાળકો માટે જે સ્કોલરશીપની ગ્રાન્ટ આવે છે, આજે બે વર્ષથી આ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારે આદિવાસીઓના ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના હતી. એ યોજના અંતર્ગત આજ દિન સુધી એક પણ વિદ્યાર્થીને એક રૂપિયો પણ ગ્રાન્ટ આપી નથી. એ પૈસા કામ વપરાય છે તમે વિચાર કરો. આપણા વિસ્તારમાં શિક્ષણ પાછળ કરોડો રૂપિયાનું બજેટ આવે છે, છતાં છોકરાઓને બેસવા માટે ઘણા ગામોમાં ઓરડાઓ નથી. ઘણા ગામોની શાળા એક શિક્ષકથી ચાલે છે. ચાલે છે કે નથી ચાલતી? વાત સાચી છે કે ખોટી છે? ત્યારે આપણી ગ્રાન્ટ કામ વપરાય છે એના માટે પણ તમારે જાણવું પડશે, જાગવું પડશે. મારા યુવાનોને વિનંતી કરું છું, તમે પૂછો તાલુકા પંચાયત વાળાને, તમારે વિકાસ સપ્તાહમાં કેટલા રૂપિયા વાપર્યા, તમારે અમૃત મહોત્સવમાં કેટલા રૂપિયા વપરાયા, તમે ગૌરવ યાત્રામાં કેટલા રૂપિયા વાપર્યા, તમે વિકાસ મહોત્સવમાં કેટલા વાપર્યા. કરોડો કરોડો રૂપિયાના મંડપો એ લોકો બિલો ઉતાર્યા છે.